અબડાસાની જનતા દ્વારા તારીખ સત્તર ત્રણ બે હજાર પચીસ સોમવાર સવારે ભુજ કલેક્ટર શ્રીની કચેરી સામે ધરણા કાર્યક્રમ યોજાશે અબડાસા તાલુકાના તમામ ખેડૂતોને ન્યાય આપવા માટે બહુજન આર્મીના લખન ધુવા તેમજ અબડાસાની જનતા દ્વારા તારીખ સત્તર ત્રણ બે હજાર પચીસ સોમવાર સવારે ભુજ કલેક્ટર શ્રીની કચેરી સામે ધરણા કાર્યક્રમ યોજાશે વધુમાં તેમણે જણાવ્યું કે ખેડૂતોને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી હું સરકાર સામે ખેડૂતોના હક માટે લડીશ તેમ જણાવ્યું અબડાસામાં જે ઘોરાળ વિસ્તાર આવેલો જે ઘોરાળ અભયારણ્ય કહેવાય છે એ ઘોરાળ અભયારણ્યમાં ખેડૂતોને પીજી બીસીએલ દ્વારા છેલ્લા કેટલાય વર્ષોથી વીજ કનેક્શન આપવામાં આવતું નથી અને પવંચકીઓને અને મોટી મોટી જે કંપનીઓ છે એને વીજ કનેક્શન આપવામાં આવે છે એ જ ઘોરાળ વિસ્તારમાં તંત્રની કચ્છના નેતાઓની કચ્છના સાંસદ જે અબડાસાના ધારાસભ્ય જે આંખો બંધ કરીને બેઠા પડ્યા છે આનો ભોગ અબલાસાયારણ્ય છે જે ખેડૂતો આવે છે એ ભોગ બની રહ્યા છે એટલે વર્ષોથી આજથી સાત આઠ વર્ષ પહેલાં કલેક્ટરે પણ એ કંપનીને અબલાસામાં જ નોટિસ ફટકારેલી અને સુપ્રીમ કોર્ટે ક્લિયર કટ કીધેલું છે એમના જજમેન્ટમાં કે ભાઈ તાત્કાલિક ધોરણે વહેલી તકે જે વીજ લાગેલા છે એમને અંડરગ્રાઉન્ડ કરવામાં આવે છતાંય દિવસ સુધી અન્ડરગ્રાઉન્ડ કરવામાં આવ્યા નથી અને એમને એમ વીજપોલ પડ્યા છે જે ઘોરાણ ચાલીસની સંખ્યા હતી આ કંપનીઓ ખાનગી કંપનીઓ અને પવનચક્કીઓના કારણે એમના કારણે જ ચાલીસમાંથી માત્ર બેથી ચાર ગોરાળ વધ્યા છે આ તો ઘોરાળ એક પક્ષી છે એક જીવ છે એનું મોતનું કારણ કોઈ ખેડૂતો નથી એનું મોતનું કારણ પણ આ મોટી મોટી કંપનીઓ છે અને ખાસ હું કહીશ કે એનું મોતનું કારણ છે આ પીજીવીસીએનવાળા કે જેમને સુપ્રીમ કોર્ટે ઓર્ડર કર્યો છે કે અંડરગ્રાઉન્ડ લેવો છતાંય નથી કરતા અંડરગ્રાઉન્ડ આજ દિવસ સુધી અંડરગ્રાઉન્ડ લેવામાં આવ્યું નથી અને ખેડૂતોને દબાવવા માટે અન્નદાતાને દબાવવા માટે એમને મારવા માટે એક મોટો ષડયંત્ર કચ્છ વહીવટીતંત્ર ગુજરાત સરકાર ધારાસભ્ય અને સાંસદનો જે તો મહેરબાની કરી અને સત્તર તારીખના સોમવારના સવારના અગિયાર વાગે કલેક્ટર સાહેબને આપણે આ સંદર્ભે આવેદનપત્ર આપવાનું છે કે ખેડૂતોને વીજળી નહીં તો કંપનીઓને પણ નહીં ખેડૂતોને વીજળી મળે એના માટેનું આવેદનપત્ર છે માત્ર કલેક્ટર સાહેબને આપણે પંદર દિવસનો સમય આપશું જો પંદર દિવસની અંદર કલેક્ટર દ્વારા કોઈ જાતનો નિર્ણય લેવામાં આવ્યો નહીં અને ખેડૂતોને વીજળી આપવામાં આવી નહીં તો આ જ નલિયા હાઈવે અબડાસાનો મુખ્ય હાઈવે છે એ બંધ કરવામાં આવશે માટે આપ સૌને વિનંતી છે કે ખેડૂતો માટે અન્નદાતા માટે તમામ સમાજના ખેડૂતો અગિયાર સત્તર તારીખના સવારના અગિયાર વાગે ભુજ કલેક્ટર ઓફિસ આગળ આપશો હાજરી આપજો હું તમારી સાથે જ છું અને જ્યાં સુધી ખેડૂતોને વીજ કનેક્શન નહીં મળે ત્યાં સુધી આપણે આ લડતને ચાલુ રાખશું આપણે જોયું છે હાલ અબડાસામાં જેટલી પણ મુદ્દાઓ ઉપર લડત લડ્યા બધામાં સક્સેસ રહ્યા છીએ તો ગેરંટી આપું છું ખેડૂતોને વીજ કનેક્શન આપવાનું એ જવાબદારી હવે લખન ધોવાની છે માત્ર તમને ત્યાં કંઈ આવીને હાજરી આપવાની છે અને એ પછી જો વીજ કનેક્શન નથી આપતા તો આ રોલ બંધ કરવાનું છે ત્યારે પણ તમે લોકો હાજરી આપજો આ મુદ્દો અન્નદાતાઓનો જે ખેડૂતોનો જે માટે સૌથી વધારે અલગ અલગ સમાજના આગેવાનો કિસાન સંઘ જે ખેડૂતો જે તમામ લોકો ભુજમાં હાજરી આપ્યો કલેક્ટર ઓફિસની અંદર સત્તર તારીખ સોમવારના સવારના અગિયાર વાગે રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી નલિયાબરા સાથ કચ્છ